Surat શહેરના લાજપુર જેલમાં કેદી હત્યારો આરોપીએ મેડિકલ ઓફિસરને માર મારતા તંત્ર દોડતું થયું. મને ખાંસી થાય છે, સિવિલમાં રિફર કરી દો, મેડિકલ ઓફિસરે ના પાડી તો આરોપી મારવા લાગ્યો. લાજપુર જેલમાં કેદ હત્યાના આરોપીને મેડિકલ ઓફિસરને મારવા લાગતા તંત્ર દોડતું થયું. ઈજાગ્રસ્ત મેડિકલ ઓફિસર જેલની એમ્બ્યુલન્સમાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર ઉમેશ ચૌધરી છેલ્લા એક મહિનાથી લાજપુર જેલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. શનિવારે સવારે મેડિકલ ઓફિસરે પોતાની ડ્યુટી ઉપર હાજર હતા. તે સમયે જેલમાં કેદ આરોપી તેની પાસે આવ્યો અને મને ખાંસી થાય છે, જેથી મને સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરીને દાખલ કરી આપો. પરંતુ મેડિકલ ઓફિસરે કહ્યું કે હાલ તારી તપાસ કરવામાં આવી છે અને દવા આપું છું, જો તને સારું નહીં થાય તો એક દિવસ બાદ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે. મેડિકલ ઓફિસરે આરોપીને હોસ્પિટલ જવાની ના પાડતા આરોપી ઉશ્કેરાઈને મેડિકલ ઓફિસર ડાબા કાનમાં તેમજ ગાલમાં, ગળાના ભાગમાં મારવાનું શરૂ કરી દીધું, જેથી જેલ પરના ફરજ પરના પોલીસ કર્મચારીઓ દોડી આવ્યા અને આરોપીને પકડીને દૂર લઈ ગયા. ઈજાગ્રસ્ત મેડિકલ ઓફિસરને જેલની એમ્બ્યુલન્સમાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા, જ્યાં મેડિકલ ઓફિસરે એમએલસી કેસ કરાવ્યો હતો. ઈજાગ્રસ્ત મેડિકલ ઓફિસર ઉમેશ ચૌધરીએ જણાવ્યું કે આરોપી હત્યાના ગુનામાં જેલની અંદર કેદ છે, તેનું નામ દીપ છે. આરોપી વિશે વધારે કંઈ નથી જાણતો, પરંતુ હું તેની સાથે ગુનો નોંધાવીશ. હાલમાં મારા ડાબા કાનમાં વધારે ઈજા થઈ છે, જેથી હું સારવાર માટે હોસ્પિટલ ખાતે આવ્યો છું. મળતી માહિતી પ્રમાણે આરોપીનું નામ છે દીપ રવિન્દ્ર પટેલ, રહેવાસી ત્રણસો બેતાલીસ, ઇન્દિરાનગર, આઝાદનગર, ભટાર. ખટોદરા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં આઈપીસી કલમ ત્રણસો બે મર્ડરના ગુનાના આરોપી હાલ લાજપુર જેલ ખાતે છે. Bureau report.